એટલે બેલી આંકી તો એટલું બધું ખડ થઈ ગયું. આ હારું ભારે કરી. વાદળું અંધારું છે ને હવે ગામમાં જવું છે. હાલ ઘરે તો જાઓ પેલા. વાદળું પણ ફૂલ અંધારું હારું. બાબા પાસે છત્રી છે, ગામમાં જવું છે. બાબા છત્રી ગયા તો સારું, અને છત્રી લઈને નહીં જાવ તો હું પલ્લી જાય. માગવા તો દે. હવે સાંટા શરૂ થઈ ગયા.
કાંઈ શું કરતો હતું?
કામ મંગતદા? હા, ઓલામાં બેલી આંકેલી હતી કે નહીં, તેમાં થોડા થોડા સિંહા રહી ગયા હતા.
હા હા, તે સૈયા ખેં હા તે?
ખે હે.
હા, ખેં અહીંયા હો બસો.
પણ મંગતદા, મારે જવું છે ગામમાં.
હા,
મને છત્રી આપો ને ઘડીક વાર, અને વરસાદ અંધારો છે.
તારા ગામમાં જવું જા. આ છત્રી મારા જીવ પે હવાલી, હું છત્રી નહીં દઉં હો કોઈને, છત્રી નહીં.
આપો ને વળી દાદા.
એટલે મેં એક કોઈને છત્રી આપી નથી.
તમે ભલે ન આપે, મને હાથ તો આપો.
આજ આપ્યા પછી મારા જ્યાં જવું તો હું શું કરી?
હું આગળ પાછો ઉઈ આવું.
જો છત્રી મારા જીવ પે મારા વાલી છે હો, અને જો છત્રીને કાંઈ થાય ને તો તારા ઢીંઢા ભાંગી નાખી.
છત્રીને દાદા કાંઈ ન થવા દઉં.
તો હાલે જલ્દી પાછો આવજો હો.
હો
આપણો મારો મજૂર છે ભાઈ, હું ન દઉં તો કોણ દે? હે, ધ્યાન રાખજો, છત્રીને કાંઈ થાય નહીં.
દાદા, છત્રીને તમ તાર કાંઈ ન થવા દઉં. પછી કાંઈ?
હા, એ તું જાને, જો વરસાદ આવશે તું પલળે પણ મારી છત્રી ન પલાળતો હો, ધ્યાન રાખજે.
હો હો દાદા, હો. હા, હું ભલે પલ્લી જાઉં દાદા, તમે છત્રી નહીં પલાળું બસ.
હા બસ, મારી છત્રી ન પલાળતો. હા ના, હા રહી હા.
હા, ભાભો હારો કેવો, તું પલળીએ પણ છત્રી ન પલાળતો. તમે છત્રી એની પાસે લીધી શું કરવા? આ હું પલ્લી જાવી હાટું તો લીધી, કાંઈ વાંધો નહીં. એ ક્યાં ભાભો જોઈને બેઠો કે છત્રી પલાળી કે ન પલાળી, એમ જવા દે.
બળદને નીડું છે અને આ મેં ઝીણો ઝીણો આવવા મળ્યો છે. હવે આજની ઘડી ફૂ. હા, આમાં અડધા તો પલ્લી ગઈ.
ભારે કરી છત્રી ઉઘાડી તા પવન ભરાણો, છત્રી થઈ ગઈ કાગડો. હવે કરવું હું? અને તો ભાભો ભાળશે ને તો મને ખીજાવાનો છે ને માર્યા વગર નહીં મૂકે. કાંઈ વાંધો નહીં, હવે ઘેરે તો જવા દે. ભાભો શું કરે છે કે નથી એમ મને જોવા દે. હળવું હળવું જવા દે. ભાભો હું તો છે, મેળ આવી ગયો. હળવું દઈને મૂકીને વયું જવું છે. ભાઈ ભાઈ હરખાઈ હુઈ ગયેલા છે.
આ કોયલામાં તો અડધા તો પલળી જાય. આ હારું કાંઈ જામતું ને. છત્રી હોય ને તો કોકની લેતી જાય છે. મંગા ડોહાની છત્રી લેતી જાય છે. હારો ડોહો છે અઘરો, આપશે નહીં. હાલ પહોંચી તો જો. લે, બાણું તો અહીંયા રહી ગયું. દાદા,
આ સાંટા ચાલુ છે અને ઓલા કટિકાને મેં છત્રી આપી, આવ્યો ને મારે જવું છે ગામમાં. ઓલા ભાઈબંધ મારી વાટ જોઈ રહ્યા છે, મારે જવું છે. હવે હારું આવ્યો નહીં હજી. હું એ સારું નહોતો જતો છત્રી, છત્રી વગર મારે ઘડી હાલે નહીં ભાઈ. હવે ભારે કરી હો.
ડોહાને કીધા વગર છત્રી લઈને આવ્યો છું. હાલ, હવે તો કોયલો કાઢ નાખું. આ શત્રુ ક્યાં સારું છે? આ તો કાગડો થઈ ગયેલો છે. હે,
હવે આ પાછી બુચ્ચાવી છે. આમાં કાં કાં સારા વાત છે. હું આ ડો હોય ત્યાં આ હું સતરું લઈને બેઠો. આ કાગડો થઈ ગયેલું છે, આ ક્યાં પૂરું ખોલે? લે કા દાદા જાગી જા.
લે હા હા, જાગ્યો કેમ?
આ સતરું જ્યાં તમારું સારું છે. આ એટલું ખોલે પણ ખોલતું ના, એટલે કાંઈ દેવાતું ના.
એલા મારી છત્રીને કાંઈ થાય જ નહીં અહીંયા.
આમ જો ત્યાં ત્યાં દેવાતું જો આમ નામ રે.
એટલે કાગડો કરી નાખ્યો હતો તે.
કાગડો નહીં, આમ ખોલતું જ નહોતું. હું કાગડો કરી નાખું
પણ તને દોઢો કને કર્યો, તું કરે લઈ ગયો છત્રી?
તે આમ તમને હાથ કર્યો, તમે ક્યાં હોકારો નથી દીધો, હું પલળતો હતો.
એટલે મારા જીવ જેવી છત્રી ભલામણ આ તે કાગડો કરીને બેઠો, મારે આને શું કરી લેવું હવે?
પણ તો હારી રખાય ને, અહીં કાગડો જ હતો.
હારી છત્રીની પથારી ફેરવી નાખીને એ હારી રાખવાનું કે શું?
ઓય બાપા, પણ ખોલી તો એટલી જ ખોલી.
હવે ખોલવાનો દીકરો, મારી છત્રીને કાંઈ થાય જ નહીં, પણ તું કારે લઈ ગયો એમ તો કે.
મેં હાથ કર્યો, તમે હોકારો ન દીધો, પછી હું પલળતો ને તે લઈને વયો ગયો.
મારા જીવ જેવી છત્રી મેં કહીજે કોઈને આપી નથી, કાગડો કરીને હવે આનો મારે કરવું હું? તું છે ને
દાદા આમ જો હું આમ પડી હતી ને, ઓય બાપા, આમે ખોલી તો એટલી જ ખોલું, પણ આખી ના ખોલી.
એનો દીકરો હવે કાંઈ છું નથી કહીજે છત્રીને, પણ ક્યાં આવડો કરી નાખ્યું
ઓય બાપા, પણ એમ નહીં તો એટલું ને એટલું તો આને આમ ખોલતી ને આમ દેવાતી ને.
એ ત્યાં જ કરી નાખ્યું બધું કાગડો.
ના ના, મેં ખોલી તા એટલી જ ખોલી.
હવે ત્યાં કર્યું એટલે હું આ મારી છત્રીની પથારી ફેરવી નાખી, તું જોતો કરો.
ઓય બાપા, મેં ના કેલી.
હવે મારા છત્રી નવી લઈ દે, મને નવી લઈ દે.
ઓય બાપા, ઓય બાપા.
有人。